પોલીસ દ્વારા જાહેર રસ્તા પર કરાયેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ રહી છે ત્યારે નાનપુરા ઝીંગા સર્કલ થી નવસારી બજાર સુધીના રસ્તા પરના દબાણો પાલિકાની ટીમને સાથે રાખી દૂર કરાયા હતા સુરતના આઠવા વિસ્તારમાં આવેલો સગ્રામપુરા ઝીંગા સર્કલથી નવસારી બજાર જતા રોડ રસ્તાના વાહન ચાલકોને તકલીફ ના પડે તે માટે એસએમસી અને પોલીસ દ્વારા દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી

દિનવાફસી વાહનો પડેલા છે સાથે સાથે એક બંગાર અને એની ઘણી બધી વસ્તુઓ રોડ ઉપર મૂકી દેવામાં આવે છે કે જેના લીધે ટ્રાફિક ક્યાંકને ક્યાંક જામ થાય છે અને અકસ્માતના બનાવો પણ બનતા હોય છે આવા અકસ્માતના બનાવો અટકાવવા માટે તેમજ ટ્રાફિક નિયમન સરળતાથી કરી શકાય સામાન્ય લોકોને અગવડતા ન પડે તે માટે આજ રોજ નવસારી બજાર પોટસીલ રોડ અને જુનિયા સર્કલ રોડ ઉપર ગેરકાયદે છે જે દબાણો કરેલા છે અને તોડવાની કાર્યવાહી કોર્પોરેશન સાથે સંકલનમાં રહી સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા હાલમાં કરવામાં આવી રહી છે

અને સ્પેસિફિક સીએ કક્ષાના અધિકારી જવાબદારી આપી અને ફરીથી આવું ન થાય તેવું સુનિશ્ચિત ચોક્કસપણે કરવામાં આવશે